કેમ છો મિત્રો, બધા મજામાં જશો ને? આજે આપણે ભાઈ એક નવું કંઈક ચાલુ કરવાનું વિચાર્યું છે, કારણ કે ભાઈ આપણે ગુજરાતીઓને માહિતી ખૂબ જ આપવી છે. કારણ કે આપણે એકલા કમાશું ને તો એકલા કમાઈ કમાઈને શું કરશું? કારણ કે બીજા લોકો પણ ઘણા છે ભાઈ, કારણ કે ભાઈ ઘણા બધા ભણી ભણીને પણ કશું કરતા નથી, એટલે ઘરે બેઠા હોય છે, એનું મોબાઈલ ચલાવે છે. એટલે એમના માટે આપણે આ સરસ ભાઈ એક કામ લઈને આવી ગયા છો. કારણ કે બધા લોકો ભાઈ યુટ્યુબમાં કમાવા તો માગતા જ હોય છે, પણ એમને પણ ખબર નથી કે ભાઈ બીજા પ્લેટફોર્મમાં પણ આપણે કમાઈ શકો છો ભાઈ. કારણ કે ફેસબુકની અંદર તમે Facebook તો બધા જ લોકો વાપરતા હોય છે, કારણ કે ભાઈ 70-70 વર્ષના કાકા હોય ને એ પણ Facebook તો વાપરતા જ હોય છે. અને ફેસબુકની અંદરથી ભાઈ એટલી ઇન્કમ છે ને કે તમે ભાઈ એની અંદર કામ કરશો ને એટલે તમને ભાઈ ઈચ્છા થઈ જશે કે ભાઈ આની અંદર જ કામ કરાય ભાઈ. કારણ કે ખાલી ફક્ત ને ફક્ત 5000 ફોલોવર અને 60,000 મિનિટ જ જુએ છે ભાઈ, અને તમને ઇન સ્ટ્રીમ એડ મળી જશે, એડ ઓન રીલ મળી જશે અને બોનસ પણ મળી જશે ભાઈ. તમે ફોટો નાખશો ને ફોટો તમારો ખાલી 10 મિલિયન કે એટલો હેડ છે ને તો તમારે 500-500 ડોલરનું ભાઈ કામ થઈ જાય છે ભાઈ. એટલે તમારે હવે યુટ્યુબમાં કામ કરવું કે ફેસબુકમાં કામ કરવું ભાઈ, કામ બધી જગ્યાએ કરો ભાઈ. જેટલા પ્લેટફોર્મ તમને ભાઈ પૈસા આપે છે ને એ વિડીયો હરેકમાં એ વિડીયો નાખવાનો આપણે, કારણ કે ભાઈ આપણે તો કામ જ કરવું છે ને ભાઈ. એક વિડીયો યુટ્યુબની અંદર નાખો તો એના એ આપણે ફેસબુકની અંદર નાખવાનો છે. એટલે ભાઈ આવું કામ કરતા શીખો ને. આપણે આ ગુજરાતીઓને માહિતી આપવાની છે, એટલે એના માટે થઈને ભાઈ મેં ચેનલ બનાવી છે. કારણ કે મારી જોડે ભાઈ 10થી 15 પેજ છે ને હું એકલો જ એ 10થી 15 પેજ હેન્ડલ કરું છું ભાઈ. એટલે તમે પણ કરી શકો ભાઈ. એટલે આવા વિડીયા જોવા માટે ફોલો કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, એટલે બીજા ગુજરાતીઓને પણ ખબર પડે અને વધુમાં વધુ શેર કરજો ભાઈ.